તાજેતરમાં ભારતીય જનતા પાર્ટીના એક જાહેર કાર્યક્રમમાં ઉત્તર પ્રદેશના મંત્રી રઘુરાજસિંહ દ્વારા વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસ આગેવાન રાહુલ ગાંધી વિશે ટીકા ટિપ્પણી કરી તેઓને આતંકવાદી તરીકે ઉલ્લેખ કરી જાનથી મારી નાખવાની ખુલ્લેઆમ ચીમકી ઉચ્ચારતા સમગ્ર દેશમાં અને કોંગ્રેસમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ત્યારે યુપીના મંત્રી દ્વારા કરાયેલા આવા ગંભીર પ્રકારના નિવેદનને પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિએ સખત શબ્દોમાં વખોડી શુક્રવારે જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે ભાજપના મંત્રી સહિત ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર સાથે પ્રદર્શન કર્યું હતું. પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા પાટણ ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ સાથે સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય સહિત કોંગ્રેસ આગેવાનો, કાર્યકરોએ જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે યુપી ભાજપના મંત્રી રઘુરાજસિંહના રાહુલ ગાંધીને કહેલ આતંકવાદીવાળા નિવેદનને લઈ વિવિધ પ્લેકાર્ડ સાથે સૂત્રોચ્ચાર કરી એલસીબીપીઆઈને આવેદનપત્ર આપી ભાજપ મંત્રી વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ નોંધી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ઉગ્ર માંગ કરી હતી.
રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના રાષ્ટ્રીય નેતા અને વિપક્ષના નેતા એવા રાહુલ ગાંધી ઉપર આ ભાજપના અપરાધી અને પાપી લોકોએ જે એમણે એક અનઘટિત નિવેદન આપ્યું છે કે રાહુલજીને શારીરિક હાનિ પહોંચાડવા માટે અને જે અપરાધીઓએ જે આ નિવેદન આપ્યું છે એને પાટણ જિલ્લા કોંગ્રેસ સખત શબ્દોમાં વખોડે છે. અને આજે પાટણ જિલ્લાના તમામ કોંગ્રેસી સૈનિકો, કોંગ્રેસી કાર્યકરો, પાટણના ધારાસભ્ય કિરીટભાઈ, પૂર્વ ધારાસભ્ય સિદ્ધપુરના ચંદનજીભાઈ અને સમગ્ર કોંગ્રેસની ટીમ આજે અમે અહીંયા એસપી કચેરીએ આવેદનપત્ર આપ્યું કે આ અપરાધીઓને સખતમાં સખત સજા થાય. અને જો તમે ભાજપ વાળાએ તો આજ દિન સુધી કંઈ કર્યું નથી, રાહુલજીના પરિવારે તો આ દેશ માટે ગોળીઓ ખાધી છે, આ દેશ માટે બલિદાન આપ્યું છે. ફાંસી અને જીભ તો તમારી ભાજપ વાળાની કાપવાની થશે, રાહુલજીની નહીં થાય.